પછી એકર એક ફ્રેન્ડ ને વિચાર્યો કે નાના આપણે છે ને આવું કઈક ગ્રીન આર્મી વાળા કંઈક વર્ક કરે છે તો એની સાથે આપણે જોડાઈ અને આપણે પેલું અમે જે મંડળ ચલાવીએ છીએ એમાં વિચારતા હતા પૈસા ભેગા થયા છે તો આપણે એ કંઈક ડોનેટ કરીએ કે કંઈક ગરીબોને આપીએ કે રીતે વિચારતા હતા પણ ફર્સ્ટ ઓફ એવો વિચાર્યો કે નાના આપણે છે ને એક પર્યાવરણનું જતન માટે ગ્રીન આર્મીમાં જે વર્ક કરે છે ને એમાં આપણે હેલ્પ કરીએ તો અમારું આ ફર્સ્ટ એવું છે કે અમે આમાં ડોનેટ કરવાના છીએ અને અમને અહીંયા આવીને બહુ મજા આવી બધા વૃક્ષો વાવવાની અને ઇન ફ્યુચર આપણા બાળકો માટે પણ પર્યાવરણ ખૂબ જરૂરી છે ઓક્સિજન માટે કે જે અત્યારે આપણે બધા એસીને આ વાતાવરણ એટલું પ્રદૂષિત કરી રહ્યા છીએ તો લોકોને ઓક્સિજનની ખૂબ જરૂર પડે છે બરાબર છે ઇન ફ્યુચર આપણા બાળકો માટે બહુ બેસ્ટ જરૂરી છે કે આપણે રોજ થોડા થોડા વૃક્ષો વાવતા રહીએ થેન્ક યુ ધન્યવાદ ગિરી